મહાનગરપાલિકાની જવાબદારી પર મોટો સવાલ વડોદરા મહાનગરપાલિકાની કચરા ગાડીમાં કચરાની જગ્યાએ શ્રમિકોની ની કરાઈ જોખમી સવારી વડોદરા મહાનગરપાલિકાનો કચરો એકઠા કરનાર વાહનોમાં જોખમી રીતે શ્રમિકોની હેરફેર કરાઈ રહી હોવાનું એક દ્રશ્ય હાલના સામાજિક માધ્યમોમાં ખૂબ ચર્ચા જગાવી રહ્યું છે આ દ્રશ્ય સેના ખિસકોલી સર્કલ વિસ્તારની આસપાસનું હોવાનું મનાય છે નવાઈની વાત એ છે કે આ સ્વચ્છતા વાહનોમાં કચરાને બદલે મોટી સંખ્યામાં કામદારોને અસુરક્ષિત રીતે ભરી મુસાફરી કરાવવામાં આવી રહી છે જે માર્ગ સલામતીના નિયમો કાયદાનું સ્પષ્ટ ઉલ્લંઘન દર્શાવે છે આ જોખમી હેરફેરના દ્રશ્યને કારણે મહાનગરપાલિકાની કાર્યપ્રણાલી ને શ્રમિકોની સલામતી પ્રત્યેની જવાબદારી પર ગંભીર સવાલો ઊભા થયા છે સૌથી મોટો પ્રશ્ન એ છે કે જ્યારે ખુલ્લેઆમ કાયદાનો ભંગ થઈ રહ્યો છે ત્યારે વાહન વ્યવહારના નિયમન માટે ફરજ પર હાજર પોલીસ કે આરક્ષક દળને મહાનગરપાલિકાનું આ વાહન કેમ ન દેખાયું આ પ્રકારના વાહન વ્યવહારમાં શ્રમિકોના જીવને સીધું જોખમમાં મૂકવામાં આવે છે જે શ્રમ કાયદાઓ અને સલામતીના નિયમોનું ગંભીર ઉલ્લંઘન છે આ દ્રશ્ય ચર્ચામાં આવતા કોણ લેશે મહાનગરપાલિકાએ તાત્કાલિક આ બાબત થી તપાસ કરી કાયદાનું ઉલ્લંઘન કરનારા સંબંધિત અધિકારીઓ અને કર્મચારી સામે કડક પગલા લેવા જોઈએ જેથી ભવિષ્યમાં શ્રમિકોના જીવ જોખમમાં ન મુકાય અને નિયમોનું ચુસ્ત પાલન થાય